પોરબંદરમાં રાજાશાહી જમાનાના અને હજારો ભક્તોની આસ્થાના કેન્દ્ર સમાન શ્રી રોકડીયા હનુમાનજી મંદિરે શનિવારે બપોરે 3 વાગ્યાથી ભવ્ય અને દિવ્ય અન્નકૂટ તેમજ 56 ભોગ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે દર્શનનો લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લઈ ધન્યતા અનુભવી હતી. પોરબંદરના હજારો લોકો જેના ઉપર અતૂટ આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે તેવા શ્રી રોકડીયા હનુમાનજી મંદિર ખાતે પ્રભુના દરબારમાં અન્નકૂટ અને 56 ભોગ દર્શનનું શનિવારે બપોરે 3 વાગ્યે આયોજન કરવામાં આવ્યું હતું અને રાત્રે 10 વાગ્યા સુધી દર્શન ખુલ્લા રાખવામાં આવ્યા હતા, જેથી હજારો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આમ પણ શનિવારે અહીંયા વિશાળ સંખ્યામાં હનુમાનજીના ભક્તો દર્શન માટે આવતા હોય છે, ત્યારે આજે વિશિષ્ટ દર્શનનું આયોજન થયું હોવાથી અને વિશિષ્ટ શૃંગાર દર્શન યોજાયા હોવાથી ભક્તો હનુમાનમય બન્યા હતા. મુખ્ય મંદિરમાં આવેલા હનુમાનજીને ભાવતા ભોજનિયા ધરાવવામાં આવ્યા હતા. તેથી સાથોસાથ ઉપર બિરાજમાન ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, જાનકીજીના રામ દરબારમાં પણ ભાવતા પકવાનનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. આરતી સહિતના આયોજનમાં વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને હનુમાનજી તથા રામ પરિવારના દર્શન કરીને ધન્ય બન્યા હતા. અહીંના મિત્ર મંડળ દ્વારા સમગ્ર દર્શનના આયોજન માટે ભારે જહેમત ઉઠાવી હતી. રોકડીયા હનુમાનજી મંદિરની વાત કરીએ તો આ પાવન મંદિરમાં સ્વયંભૂ હનુમાનજીની પ્રતિમા આવેલી છે. 1957માં મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. 200 વર્ષ જૂની હનુમાનજીની પ્રતિમા સ્વયંભૂ બિરાજમાન છે અને મોટી પ્રતિમા સાથે બિરાજમાન છે. આ હનુમાન જલ્દીથી પ્રસન્ન થતા હોવાથી તેને રોકડીયા હનુમાન કહેવામાં આવે છે. મંદિર પર 3 માળ આવેલા છે, જેમાં હનુમાનજીના મંદિર પર પહેલા માળ પર રામ દરબાર તેમજ બીજા માળે શ્રી રામ નામ મંદિર આવેલ છે. 110 ફૂટની ઊંચાઈએ આ મંદિર ધરાવે છે. મંદિર ખાતે ગૌશાળા પણ આવેલી છે, તેમજ મંદિરમાં રામ નામના તરતા પથ્થર પણ આવેલા છે. અહીં પ્રવાસીઓ પણ બહોળી સંખ્યામાં આવે છે.